સ્વાગત છે મિત્રો તમારું ફરી એકવાર Education bell યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જે લાસ્ટમાં મેં વિડીયો પ્રોવાઈડ કર્યા હતા પુરુષ ઉમેદવાર અને મહિલા ઉમેદવાર લોકરક્ષક પોલીસ કોન્સ્ટેબલની ભરતીની અંદર તમારું ફાઇનલ મેરિટ કેટલું રહેશે એના ઉપર, તો હવે આ બંને વિડીયો તમારા દ્વારા ખૂબ જ જોવાયા છે અને ઘણા સ્ટુડન્ટોની કોમેન્ટ હતી નીચે. તો આજના વિડીયોમાં એક કોમેન્ટને થોડીક કવર કરવાનો છું, જે થોડાક તમારા ક્વેશ્ચન હતા એનું સોલ્યુશન આપવાનું છું અને સાથે આપને રિવિઝન કરાવવાનું છે કે તમારા લોકરક્ષક પોલીસ કોન્સ્ટેબલનું મેરિટ આટલું ઊંચું શા માટે રહેશે અને કયા ફેક્ટર અફેક્ટ કરે છે, જે ગ્રાઉન્ડ ઉપર અમે ઓબ્ઝર્વેશન કર્યા અને એક્ઝામની અંદર ઓબ્ઝર્વેશન કર્યા, સાથે સાથે સ્ટુડન્ટો સાથે કોમ્યુનિકેશન અને બેન્ચની મુલાકાત થયા બાદ જે અમે કોઈ આખું એક ઓબ્ઝર્વેશન છે એ કેવા ફેક્ટર એને અફેક્ટ કરતા હતા, આ બધી માહિતી આજે હું તમને આપવાનો છું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ફાઇનલ મેરિટ કેટલું રહેશે, જો આટલું મેરિટ ન બનતું હોય તો બીજી એક્ઝામની તૈયારી કરવા મળાય કે નહીં. હાલમાં નવી નવી અપડેટ આવે છે અને નવી ભરતીઓ બે હજાર ઓગણીસમાં પણ ઘણી બધી આવવાની છે, તો તમારે એની ઉપર ધ્યાન આપવું જોવે કે નહીં, આવું બધી માહિતી હું તમને આપીશ. તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને તમારા મિત્રો જે કોઈ લોકો એક્ઝામની તૈયારી કરતા હોય એની સાથે આ વિડીયો શેર કરજો, જેથી કોઈ પણ નવી અપડેટ આવે તો અમારું કામ તો એ હોય છે કે એનાલિસિસ કરી અને સ્ટુડન્ટો સુધી બધી માહિતી પહોંચાડવાનું. તો અમે માહિતી પહોંચાડતા રહીશું વિડીયો દ્વારા. તમારે માત્ર ખાલી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, જેથી કોઈ અપડેટ હશે આખા ગુજરાતને લઈને તો એ અપડેટ અમે અમારી ચેનલ દ્વારા તમને આપશું. રેડી? તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યો. સાથે તમને જણાવી દઈએ ઓફિશિયલ અપડેટ વિશે કે જ્યારે એક્ઝામ પૂરી થઈ અને જે લોકોને પુરુષ ઉમેદવાર અને મહિલા ઉમેદવાર અને માજી સૈનિક, આ લોકોને જ્યારે category wise ready general, S C, S T અને એબીસી કેટેગરી વાઇઝ મિનિમમ એટલા એક્ઝામની અંદર મિનિમમ માર્ક એટલા રહ્યા હતા, એટલા લોકોને દોડ માટે બોલાવ્યા હતા. જે તમે અહીંયા ઓફિશિયલ આંકડા જોઈ શકો છો કે જેનું મેરિટ એટલું રહ્યું હતું. એટલે અહીંયા વાત કરીએ તો ટોટલ પુરુષ ઉમેદવાર ચોપન હજાર બસો અને ચોવીસ ઉમેદવારને દોડમાં ગ્રાઉન્ડ માટે બોલાવ્યા હતા. પણ આપ સૌ જાણો છો કે બધા લોકો ગ્રાઉન્ડ ઉપર આવી શક્યા ન હતા. પુરુષની વાત કરીએ છીએ, જેની અંદર ઘણા ફેક્ટર અફેક્ટ કરતા હતા, જેવા કે દસ ટકા લોકો એબસન્ટ હતા અને ઘણા બધા લોકો જે લોકોને જે માર્ક ઘણા વધારે આવેલા હતા એ લોકો ત્યાં દોડી શક્યા ન હતા. રેડી? તો મિત્રો અહીંયા ચોપન હજાર બસો અને ચોવીસ લોકોને દોડ માટે બોલાવ્યા હતા અને સામે વાત કરીએ તો છ હજાર છસો સમથિંગ, એટલે કે માત્ર સાડા છ હજાર જગ્યા છે. તો ચોપન હજારમાંથી છ હજાર જગ્યા ઉપર જ ખાલી ભરતી થવાની છે પુરુષોની. તો ત્યાં થોડુંક મેરિટ લેવલ છે એ વધારે રહેશે, કેમ કે જ્યારે જનરલની જગ્યાઓ વધારે છે, એસસી એસટીની ઓછી છે અને જેમાં રનિંગ માટે ઘણા લોકોને બોલાવેલા છે. રેડી? અહીંયા ત્રણ હજાર, આઠ હજાર અને તેર હજાર સ્ટુડન્ટોમાંથી જ્યારે સોળસો અને એ રીતે જગ્યા વાઇઝ સિલેક્ટ કરવાના હોય ત્યારે ત્યાં થોડુંક કટ ઓફ વધારે રહે રહે છે. આ તમારે એક ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે. અને જો મહિલા ઉમેદવારની વાત કરીએ તો એના કટ ઓફ અને ઉમેદવારની સંખ્યા જે રનિંગ કરવા માટે બોલાવ્યા હતા એની, તો અહીંયા જનરલ કેટેગરીનું કટ ઓફ આમ ફાઇનલી ઓછું ગયું છે જે એક્ઝામનું, પણ જ્યારે દોડની વાત કરીએ ત્યારે સિલેક્શન તરીકે એકવીસ હજાર છસો અને સત્તાવન લોકોને દોડ માટે બોલાવ્યા હતા. હવે મહિલામાં તો ઘણા ફેક્ટર અફેક્ટ કરે છે એ હું તમને જણાવું, સાથે એનું કટ ઓફ છે એ થોડું પુરુષના લેવલમાં ઓછું રહેશે અને જૂના કટ ઓફની પણ હું વાત કરી. રેડી? અહીંયા સાથે તમે મેલ કેન્ડિડેટનું જે ફાઇનલ છેલ્લા વર્ષોની અંદર કટ ઓફ રહ્યું હતું એ કેટેગરી વાઇઝ અહીંયા જેલ સિપાઈ, એપીસી ને યુપીસી ને સીઆર પીએફ કોન્સ્ટેબલનું જે આ કટ ઓફ રહ્યું હતું એ તમે અહીંયા કેટેગરી વાઇઝ વીડિયો સ્ટોપ કરી અને જોઈ શકો છો. રેડી? અહીંયા આખું હું તમને કહેતો નથી કે ચોર્યાસી, બ્યાસી અને એક્યાસી તો એ સમયની અંદર કટ ઓફ રહ્યું હતું. રેડી? એસ એસસીની વાત કરીએ તો એંસી અપ રહ્યું હતું અને એસટીની કરીએ તો સેવન્ટી થ્રી રહ્યું હતું અને એસઈબીસી એટી થ્રી અપ જે આખું કટ ઓફ રહ્યું હતું, જે આ લાસ્ટ યરનું કટ ઓફ છે એ તમે વિડીયોમાં જોઈ શકો છો. સાથે અહીંયા ફિમેલ કેન્ડી ફિમેલ કેન્ડિડેટનું પણ કટ ઓફ છે. અહીંયા ફિમેલ કેન્ડિડેટની કટ ઓફની વાત કરીએ તો કટ ઓફ એ સમયની અંદર પણ થોડું ઓછું રહેલું હતું. તમે વીડિયો સ્ટોપ કરી અને તમે કેટેગરી વાઇઝ કઈ કેટેગરીમાં આવો છો અને તમારે કેટલું કટ ઓફ રહ્યું હતું એ તમે અહીંયા આખું જોઈ શકો છો. રેડી? હું આખું જણાવતો નથી કારણ કે વીડિયો લાંબો થઈ જાય એટલા માટે. તો મિનિમમ આ બધે ફેક્ટર અફેક્ટ કરશે અને મેલ કેન્ડિડેટ અને ફિમેલ કેન્ડિડેટનું આ વર્ષનું કટ ઓફ આને રિલેટેડ જે લાસ્ટ યરનું હતું એની કરતાં તો વધારે રહેવાનું જ છે. સાથે હવે અહીંયા ફરીવાર જણાવી દઈએ કે ટોટલ જગ્યા નવ હજાર સાતસો અને તેર મેલ અને ફિમેલ બંને કેન્ડિડેટ માટે. એમાં જે પુરુષની ટોટલ જગ્યા છે એ છ હજાર છસો ને છત્રીસ જગ્યા બને છે, બિન હથિયારી, હથિયારી અને જેલ સિપાઈ. જો આપનું મેરિટ સારું બનતું હશે તો તમે બિન હથિયારી અને હથિયારી આમાંથી અથવા તો જેલ સિપાઈની કોઈ પણ જગ્યાની અંદર તમે તમારી જોબ લઈ શકશો, જો મેરિટ સારું બનશે તો. રેડી? આ સાથે જે મહિલાની વાત કરીએ તો મહિલાની જગ્યા છે એ જ્યારે દોડમાં એકવીસ હજાર કરતાં વધારે લોકોને બોલાવ્યા હતા અને ત્રણ હજાર સત્યોતેર જગ્યા છે એ મહિલા કેન્ડિડેટ માટે છે, જેમાં બધી કેટેગરીની મહિલાઓ આવી જાય છે, એ તમે ધ્યાનમાં રાખવાનું છે. સાથે અહીંયા એક વાત પણ એ ધ્યાનમાં રાખવાની છે, પુરુષનું કટઓફ છે એ જ્યારે મિનિમમ કટઓફ છે એ પાસઠ, અઠ્ઠાવન, અઠ્ઠાવન પોઈન્ટ સમથિંગ અને છેતાલીસ એસસી એસટીનું આ રીતનું કટઓફ છે. એમાં દોડ માટે જેટલા લોકોને બોલાવ્યા હતા એ લોકોના કટઓફ ઉપરથી તમે મિનિમમ વીસ માર્ક જોડો, કારણ કે મેક્સિમમ પુરુષોએ ગ્રાઉન્ડ ઉપર વીસ મિનિટની અંદર અથવા તો વીસ વીસ કરતાં વધારે સમય નથી લીધો અને ગ્રાઉન્ડ પૂરું કરેલું છે. તો આ રીતે એના માર્ક છે એ ત્યાં ત્યાં સારા બને છે.
આ સાથે મિત્રો, અમે જે તમને ફાઇનલ કટઓફ અને Full Analysis સાથે જે જે તમને કટઓફ કીધું હતું કે જનરલ એટલું તમને બોલાવશે, જનરલી એટલું કટઓફ રહેશે કે જ્યાં તમારે જોબ માટે પાક્કું થઈ જશે. કારણ કે જો વાત કરીએ તો જે પચાસ હજાર કરતાં વધારે વ્યક્તિને દોડ માટે બોલાવ્યા હતા અને સામે છ હજાર છસો જેટલી જગ્યાઓ છે, તો તમે જોઈ શકો છો કે કટઓફ લેવલ ઊંચું રહેશે. અને ઘણા લોકો એમ કહેતા હોય છે કે ગ્રાઉન્ડ ઉપર બધાએ દસ દસ માર્ક જ મળ્યા છે, વધારે મેરિટ ઊંચું નહીં જાય, પણ એ લોકો એવા છે કે એનો મેરિટની અંદર વારો આવશે તમને લાગે છે? જ્યારે દસ માર્ક આવવાથી જેના એંસી અથવા માર્ક હોય તો પણ નેવું મિનિમમ બની જતા હોય છે. એટલે કટઓફ લેવલ તો તમારું અહીંયા થોડુંક વધારે રહેવાનું છે. દોડ દોડ અને એક્ઝામ બંનેનું મળી અને પુરુષ માટે, મેલ કેન્ડિડેટ માટે કટઓફ છે એ જનરલ માટે નાઇન્ટી પ્લસ નાઇન્ટી પ્લસ અથવા તો માઇનસ એક એટલે એટી નાઇન આ આજુબાજુ રહેશે. આમાં એક બે માર્ક ઓછા વધારે થઈ શકે, બાકી આનાથી ઓછું કટઓફ રહેશે નહીં. અને સાથે ઓબીસીની વાત કરીએ તો એટી ફાઇવ અથવા એટી સિક્સ ઉપર જે કટઓફ છે એ રહેવાનું છે. હું લાસ્ટ વિડીયોની અંદર પણ જણાવું છું અને આજે પણ આટલું જ જણાવું છું. એસસીની વાત કરીએ તો સેવન્ટી એટ અને એસટીની અંદર સેવન્ટી વન આ સમથિંગ અથવા તો એસટીનું છે એ લેવલ વધારે પણ થઈ શકે. આ રીતે કટઓફ છે એ આનાથી વધારે રહેશે, પણ ઓછું કટઓફ તો રહેશે નહીં. રેડી? તો મિત્રો, આ રીતે તમે પુરુષ કેન્ડિડેટનું કટઓફ એટલું તમારે ધ્યાનમાં રાખવાનું છે. હવે મિત્રો, મહિલા કેન્ડિડેટના કટઓફની વાત કરીએ તો જ્યારે એક્ઝામ વખતે છે એ કટઓફ એનું મિનિમમ આટલું રહેતું રહે અને ટોટલ એકવીસ હજાર છસો ને સત્તાવન લોકોને દોડવા બોલાવ્યા, પણ એના કટઓફ છે એ લેવલ થોડુંક ઓછું રહેશે, જે ગ્રાઉન્ડના ઓબ્ઝર્વેશન ઉપરથી અમે કહીએ છીએ. કારણ કે જ્યારે એના ઘણા બધા ફેક્ટર અથવા ઘણા બધા પ્રોબ્લેમ હતા દોડ વખતે, જેમ કે જ્યારે વ્યક્તિ કોઈ હોય એ દોડ પૂરી કરે છે તો એને હાઇટ નથી, હાઇટ ઓછી થાય છે, અથવા તો જે વ્યક્તિની હાઇટ થઈ જાય છે એને રનિંગ સમય થોડોક થોડોક કહેરાવે અને જેને લોકોને વજન વજન થઈ જાય છે એ લોકોને હાઇટ ઘટે છે. આવા ઘણા બધા ફેક્ટર હતા કે હાઇટને લઈને, વેઇટ એટલે કે વજનને લઈને, રનિંગને લઈને અને કેટેગરીને લઈને અને સાથે એબસન્સ પણ હતા. તો આ બધા ફેક્ટર છે એ અફેક્ટ કરતા હતા, એટલે મહિલાનું કટઓફ છે એ નીચું રહેવાની સંભાવના છે. અને જગ્યા પણ ત્યાં ત્રણ હજાર હતી ને એકવીસ હજાર લોકોને બોલાવ્યા હતા, એટલે આ બધું અફેક્ટ કરી અને મહિલા કેન્ડિડેટનું કટઓફ છે એ થોડું ઓછું રહેશે. તો ફાઇનલી ફિમેલ કેન્ડિડેટનું કટઓફ છે અહીંયા અમે અહીંયા અહીંયા લગાડેલું છે. તમે જોઈ શકશો કે જનરલનું સિક્સટી થ્રી પ્લસ અમે લગાડ્યું છે, એટલે અહીંયા જનરલનું કટઓફ છે એ થોડુંક વધારે રહેશે એવું હજી લોકો કોમેન્ટ દ્વારા જણાવે છે અને અહીંયા રહેશે. હું પણ માનું છું કે સિક્સટી ફાઇવ અપર રહેશે. રેડી. અને સાથે ઓબીસીની વાત કરીએ તો એટી ફિફ્ટી એટ છે, એટલે કે અહીંયા પણ સિક્સટીની અપ છે, એ જે કટઓફ છે એ થોડું ઊંચું જવાની સંભાવના છે. રેડી. અને એસસી અને એસટીની વાત કરીએ તો ફિફ્ટી સિક્સની આજુબાજુ રહેશે. તો ફાઇનલી મિત્રો એટલું કટઓફ હશે. જો તમારે આટલા માર્ક બનતા હોય તો તમારે આ એક્ઝામની પાછળ હવે એની પાછળ રહેવું જોઈએ, નકતર નહીંતર આ એક્ઝામ છોડી અને બીજી ઘણી બધી એક્ઝામો આવવાની છે એની ઉપર તમારે ફોકસ કરવું જોઈએ. બીજી કેટલી એક્ઝામ આવવાની છે એનો વીડિયો મેં ઓફિશિયલ અમારી ચેનલની અંદર પ્રોવાઈડ કરી દીધેલો છે. છતાં પણ હું તમને થોડીક એક્ઝામો દેખાડી દઉં કે કેટલી જગ્યા છે અને કઈ એક્ઝામ બે હજાર ઓગણીસની અંદર આવવાની. જ્યારે ઘણા બધા લોકો છે એ પોલીસ કોન્સ્ટેબલની અંદર એક્ઝામને લઈ અને બેઠા છે, પણ એ લોકોને આ બીજી જે એક્ઝામો આવવાની છે, પંચાયત, બિન સચિવાલય, પોલીસ ઇન્સ્પેક્ટર, રાજ્યવેરા નિરીક્ષક, નાગરિક પુરુષ વન રક્ષક અથવા તો જે ઘણી બધી એક્ઝામો આવવાની છે એ એક્ઝામોની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. અને સાથે લોકરક્ષક પોલીસ કોન્સ્ટેબલની અંદર આપ સૌ જાણતા હશો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જે જગ્યાના બે ગણા લોકોને બોલાવશે અને એમાંથી તે ખાલી એક ગણા લોકોને સિલેક્ટ કરશે. એટલે આ વાત પણ તમારે ધ્યાનમાં રાખવાની છે કે તમને જો તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવે અને તમારું મેરિટ ઓછું બનતું હોય બીજા લોકો કરતાં જે બોલાવે એની કરતાં, તો પણ થોડુંક ખાસ ધ્યાનમાં લેવાનું છે. તો આ બધા ફેક્ટર હતા અને કેટલું મેરિટ રહેશે એ બધું એટલું જ રહેશે. આ ઓફિશિયલ માહિતી અમે તમને પ્રોવાઈડ કરી છે. છતાં આપને હજી કોઈ ડાઉટ હોય તો અમે તમને વીડિયો દ્વારા પ્રોવાઈડ કરી દઈશું. તમે નીચે કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈ નવી અપડેટ હશે તો તમને જણાવતા રહીશું. ત્યાં સુધી નવી એક્ઝામની તૈયારી કરો અને બેસ્ટ ઓફ લક. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.